Happy birthday to hello guys, welcome back to my another vlog. તમે બધા કેમ છો મને કોમેન્ટમાં જણાવી દીજો. તો આજે હું અત્યારે ઘરે અને ઘરેથી હું વીડિયો ઉતારું છું. તો આજે છે મારા ભાઈનો બર્થડે, તો અમે અહીંયા ડેકોરેશન કરી છે અને આજે હું કરવાનો છું એક એની ઉપર પ્રેન્ક. તો જોઈ લીજો તમે થંબનેલ અને ટાઇટલમાં તમે વાંચી અને જોઈ જ લીધું છે થંબનેલમાં કે હું શું પ્રેન્ક કરવાનો છું. તો ચાલો હું તમને ડેકોરેશન કરી તમને દેખાડું અને આગળનું દેખાડું. તો અને આજે મેં હજી આ માઇક પરચેસ કર્યું છે અને આ રહ્યું, હજી એવું જ છે અને મેં અનબોક્સિંગ કરીને રાખી અને ટેસ્ટિંગ કરું છું અને જોઉં છું. તો વોઇસ કેવો આવે છે તો મને કહીજો. અને હવે વિન્ડ નોઈસ નહીં આવે, હાવ નો થઈ જાય વિન્ડ નોઈસ. તો ચાલો આગળનું તમે દેખાડું ડેકોરેશન ને પ્રેન્ક જોવાનું ભૂલતા નહીં, છેલ્લે છેલ્લે પ્રેન્ક આવી જશે. તો ચાલો તમને દેખાડું. ડેકોરેશન થયું હોય અત્યારે, હજી અહીંયા સાઈડમાં બધે ફુગ્ગાની આવશે અને અહીંયા કેક એક કેક કટિંગ કરવાનું છે. તો ચાલો હું તમને થોડીક વાર પછી મળું. અહીંયા પાછું બીજું ડેકોરેશન ચાલુ કરી ત્યારે તમને પાછો મળું. તો બાય. તો અત્યારે થોડુંક ડેકોરેશન થયું છે તો તમને દેખાડું, તો જોવો. અને થોડુંક ડેકોરેશન થયું, હજી થોડુંક બાકી છે, તો સાંજે અમે કરશું, કેમ કે ફુગા નહીં છે એટલે ઓલવાઈ જાય એટલે. તો ચાલો તમને દેખાડું, અત્યારે થોડુંક છે એ. તો સિનેમેટિક જોવો અને પછી હું તમને ઓલું દેખાડું.
એ છે આ છે મારે ખાના ફોડવાના.
Happy birthday to you. Happy happy birthday.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के।
આમ ઉતરું. ચાલુ. હા, ચાલુ.
Happy birthday.
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी, और कुछ लोग मनोरंजन भी करवाते हैं।
તો અહીંયા બધું સેલિબ્રેશન થઈ ગયું છે ને તમે જોયો તો પ્રેન્ક પ્રેન્ક કેવો લાગ્યો તે મને કહીજો કોમેન્ટમાં, અને કોમેન્ટ જરૂર કરવાનું ભૂલશો નહીં. અને મારા ગુજરાતી બ્લોગ આવે છે હવે તો ભાઈ લોગ સપોર્ટ કરી જ દેજો. એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરો. આવી રીતના આપણે સેલિબ્રેશન કરશું અને આવા નવા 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 વ્લોગ આવશે, પ્રેન્ક આવશે, તો જોવાનું ભૂલતા નહીં. તો આ રહ્યું બધું ડેકોરેશન, અત્યારે બધું તબાહ થઈ ગયું છે, જોઈ શકો છો તમે. તો ચાલો આ બ્લોગને હું અહીંયા એન્ડ કરું. તો બાય બાય. આ આ બ્લોગને અહીંયા હું એન્ડ કરું છું. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને પ્રેન્ક કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. તો બાય બાય.